આપને જણાવી દઈએ તમામ દોડવીરોને કે આ આવશે એ ટોકન લઈને જ ફરીથી આપે અહીં આવવાનું રહેશે. કોઈને પણ શારીરિક તકલીફ હોય તો કૃપા કરીને આપ તેમજ લીંબુ શરબતની વ્યવસ્થા કરવામાં આવેલી છે. આપ સહભાગી થઈ રહ્યા છો ત્યારે ખૂબ ખૂબ ધન્યવાદ સાથે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ. આપ
નમસ્કાર. આજે છોટાઉદેપુર જિલ્લા ખાતે રન ફોર રોડ સેફ્ટી અને વ્યસન મુક્તિ ઓર્ગેનાઇઝ કરવામાં આવ્યું. આ એક 5 કિલોમીટરની રન હતી. એમાં અરાઉન્ડ 400 લોકોએ રજિસ્ટર કર્યું છે, 400 લોકોએ પાર્ટિસિપેટ કર્યું છે અને બહુ સારી રીતે બધાએ રન કર્યું છે. એના જે રીઝન હતા, બેસિકલી આપણે every step counts toward road safety, જે વડાપ્રધાન શ્રીની મુહિમ ચાલી છે કે રોડ સેફ્ટી માટે આપણે બધાને જોડે જ રહીને પ્રયત્ન કરવું પડશે, જેનાથી આપણે રોડને બહુ સેફર બનાવી શકીએ અને એક્સિડન્ટ્સ મિનિમમ થી લઈને ઝીરો સુધી આપણે કરી શકાય. એના જાગૃતતા ભાગરૂપે આ રન આયોજન કરવામાં આવ્યું હતું અને એના જોડે જ ફિટ ઇન્ડિયા કેમ્પેઇન જે આપણા ચાલે છે એના પણ પ્રચાર પ્રસાર થશે અને અમે લોકો પ્રયત્ન કરીએ કે દર મહિના એવી રીતના એક રન પ્લાન કરીએ જેનાથી લોકોએ વધારે ફિટ ઇન્ડિયા કેમ્પેઇનના માં પાર્ટ લેશે અને ફિટર ઇન્ડિયા ટુવર્ડ્સ એમના પગ જે છે એ આગળ વધે. Thank you.
मेरा नाम विवेक कुमार यादव है। मैं स्पोर्ट कॉम्प्लेक्स देवगढ़ बारिया में ट्रेनिंग करता हूँ। इधर मैं अभी 5 किलोमीटर 15 मिनट 40 सेकंड में पूरा किया हूँ। और क्या बोलूँ?
फर्स्ट आए हो?
हाँ सर, मैं इधर फर्स्ट किया हूँ 5 किलोमीटर में।
क्या फीलिंग हो रहा है? आप प्रैक्टिस कैसे करते हो?
प्रैक्टिस तो मैं हर दिन अलग अलग करता हूँ। डेली का 15 किलोमीटर वर्कआउट होता है सर।
तो क्या संदेश देना चाहोगे आज रोड सेफ्टी के लिए मैराथन?
मैराथन अच्छा है सर, व्यवस्था अच्छा थी इधर, प्रैक्टिस करे लड़के बच्चे।
क्या नाम आपका?
मेरा नाम सर विवेक कुमार यादव है। ये रोड सेफ्टी के लिए लोगों को अपना ध्यान रखना चाहिए, हेलमेट वेलमेट लगा के चलना चाहिए।
आज क्या यहाँ पे आयोजन कैसे था?
आयोजन सर इधर अच्छा था, बहुत अच्छा था इधर, व्यवस्था ठीक थी सर।
વિવેક કુમાર યાદવ અને.